અમારે 24 કલાક ફૂલવડી, જલેબી એ લાઈવ ગરમા ગરમ જ આપીએ છીએ અમે, અને ઠંડા પીણા.
કેટલાથી આયા તમે?
અમે નડિયાદથી 10 કિલોમીટર દૂર ગુતાલ ગામમાંથી આવીએ.
બરાબર. ક્યારના નીકળ્યા? કેટલો ટાઈમ થયો નીકળ્યા?
અમે 28 તારીખે સવારમાં 10 વાગે નીકળેલા.
બરાબર.
અત્યારે હાલ આપણે આઈસ્ક્રીમ આપી રહ્યા છીએ.
બરાબર.
50,000 કપનો આપણે આઈસ્ક્રીમનો ઓર્ડર આપ્યો છે.
બરાબર.
50,000 કપ આઈસ્ક્રીમ આવી રહ્યો એટલે તરત બીજી આઈટમ આવી જશે.
15 વર્ષથી આબુ રોડથી મહેસાણા આવું છું ને ભાઈ મહેસાણાથી અંબાજી ચાલતા જાઉં છું. છેલ્લા 15 વર્ષથી આવું છું. ક્યાં નામ બોલા આપને?
શંકરલાલ નામ.
ભાઈ આપકા નામ?
વિશાલ.
તો હેલો, નમસ્કાર, જય અંબે મિત્રો. અંબાજી પગપાળા યાત્રા સંઘ વિડીયો સિરીઝના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આગળના વિડીયો પર તમે બહુ જોરદાર રિસ્પોન્સ આપ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આજે આપણે જે વિડીયો શૂટ કરવા જઈ રહ્યા છીએ, અત્યારે આપણે છીએ વિસનગરમાં પાલડી ચોકડી. અહીંયાથી અંબાજી 80 કિલોમીટર જેટલું દૂર છે. અહીંયા જ્યારે નોમનો દિવસ આવે, ભાદરવા સુદ નોમ, એટલે ચારે બાજુથી જે યાત્રા સંઘો આવતા હોય એ બધા અહીંયા ભેગા હોય છે. તો ખરેખર ભાદરવી પૂનમના મહામેળોનો સંઘ સેવા કેમ્પ તમારે જોવા હોય તો નોમ, દસમ અને અગિયારસ આ 3 દિવસ જો તમે અહીંયા ફિઝિકલ આવી શકતા હોય તો આ જગ્યાએ તમે આવજો, તમને જોવાની બહુ મજા આવશે. જો તમે ના આવી શકતા હોય તો પછી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આપણે તમને વિડીયો થ્રુ આ બધી જ માહિતી આપતા રહીએ છીએ, સેવા કેમ્પો બતાવતા રહીએ છીએ, તો સબસ્ક્રાઈબ કરી દો. અત્યારે આપણે શૂટ કરીશું વિસનગર પાલડી ચોકડીથી ખેરાલુ સુધીના સેવા કેમ્પ, જેમાં તમને અલગ અલગ જે બી સેવા કેમ્પો હશે બધી જ માહિતી આપવાના છીએ. તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો અને કમેન્ટમાં જય અંબે, જય અંબે, જય અંબે જરૂરથી લખી દેજો. તો ચાલો શરૂ કરીએ છીએ આપણે આજનો વિડીયો. મિત્રો, પાલડી ચોકડી ઉપર સૌથી પહેલો સેવા કેમ્પ છે લાયન્સ ક્લબ ઓફ વિસનગરનો. ચાલો સેવા કેમ્પની મુલાકાત કરીએ અને પછી આપણે વિડીયો આગળ શરૂ કરીએ. તો મિત્રો, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ Lions Club of Visnagar International એમના સેવા કેમ્પ ઉપર. અત્યારે એમના બધા સ્વયંસેવક મિત્રો અત્યારે આપણી જોડે છે. વિપુલભાઈ, આપણા સેવા કેમ્પ વિશે થોડી માહિતી આપી દો.
છેલ્લા 30-35 વર્ષથી Lions Club of Visnagar Copper City દ્વારા ખીચડી કઢી અને મેડિકલ સેવા કેમ્પનો પ્રવાહ ચાલુ જ છે સતત. આ વર્ષે પણ Lions Club of Visnagar Copper City, Lions Club of Mehsana અને ઉત્કર્ષ હોસ્પિટલના દ્વારા મેડિકલના સહયોગથી અને બીજા દાતાઓના સહયોગથી આ કેમ્પ આ વર્ષે પણ અત્યારે ચાલુ જ છે.
યસ, બરાબર. ખાલી જગ્યા બદલી છે, બાકી કામ સેવાનું એના એ જ છે. આપણે અહીંયા અત્યારે શું શું સેવા આપી રહ્યા છે, જેમ કે જમવામાં શું?
અત્યારે અમે અહીંયા ખીચડી કઢી, પછી મેડિકલ સેવા, પ્લસ આરામ કરવાનું, આ સુવિધાઓ અત્યારે આપી રહ્યા છે.
અને શરૂઆત આપણે ક્યારે કરીએ, ક્યાં સુધી રહેશે એ બી થોડું કહો.
શરૂઆત અમે 1/9/2025થી આજથી ચાલુ કર્યો છે.
નોમના દિવસે?
હા, નોમના દિવસથી ચાલુ કર્યો છે અને 3/9 2025 સુધી, અથવા તો જરૂર પડી તો અમે એક દિવસ વધારીશું, 4 તારીખ સુધી પણ ચાલુ રાખીશું. જો પદયાત્રીનો પ્રવાહ ચાલુ રહેશે તો 4 તારીખે સુધી પણ ચાલુ રાખવાની અમારી તૈયારી છે.
બરાબર છે, બરાબર બરાબર. તો હવે 3 દિવસ ચાલુ રહે, આમ તો 4 દિવસ બી કદાચ એક્સટેન્ડ કરી શકો છો. તો એકવાર આપણે માતાજી તમારી દરેકની મનોકામના પૂરી કરે. જે લોકો સેવા કરી રહ્યા છે, જેની જગ્યા હોય, જે લોકો ટાઈમ આપતા હોય, જેમને દાન આપ્યું હોય, એકવાર આપણે માતાજીને જય બોલાય. જય અંબે ખાલી કરાવી દો.
બોલ શ્રી અંબે માત કી જય.
બે માત કી જય. સો મિત્રો, આપણે પાલડી ચોકડીથી આગળ હવે જઈ રહ્યા છીએ. ટ્રાફિક તમે જોઈ શકો છો, બહુ જોરદાર ટ્રાફિક અત્યારે જોવા મળી રહ્યું છે. વ્હીકલ અત્યારે આજે નોમનો દિવસ છે તો સાધન જવા દઈ, બાકી સાંજે રાત્રે તો કદાચ આ રૂટ ઉપર રાત્રે સાધન જવાનું બંધ કરી દઈએ. તો સાધન લઈને જોવા આવતા હોય તો ધ્યાન રાખજો, આ રૂટ ઉપર કદાચ સાધન રાત્રે બંધ બી કરી દે. અહીંયા એક સેવા કેમ્પ, જય અંબે સેવા કેમ્પ, ભાદરવી પૂનમ જતા યાત્રિકોનું હાર્દિક સ્વાગત કરે છે. આ બાજુ એક ચાનો કેમ્પ, ચા વેચવામાં આવી રહ્યો છે. અને અહીંયા સેવા કેમ્પ ઉપર થોડું ટ્રાફિક તમે જોઈ લો, અત્યારથી ટ્રાફિક થઈ ગયું. તો સાધન લાવો તો થોડું ધ્યાન રાખજો, ટ્રાફિક થશે. અહીંયા ચા નાસ્તાનો એક સેવા કેમ્પ, મહાપ્રસાદ, આરામ ગૃહ, મિનરલ પાણી, આ રીતની સુવિધા આપતો. બહુ મસ્ત અહીંયા બી ડેકોરેશન કરેલું હોય. રાત્રે જો આવશો તો તમને લાઇટિંગ જોવા મળશે. આપણે ટ્રાય કરશું રાતનું, જો કદાચ સીન તમને સેટ થાય તો બતાવીશું જેટલું થાય એટલું. બાકી અહીંયા તમને યાત્રા સંઘો ઘણા બધા જોવા મળશે, બહુ જ ઘણું બધું ટ્રાફિક જોવા મળશે, જેમ કે તમે જોઈ શકો છો. અહીંયા બધા લોકો આ રીતે પોતાની ગાડીઓમાં બી આવતા હોય, આ લોકો રેસ્ટ કરવા માટે ઊભા રહ્યા છે. ચલો મળીએ હવે આગળ જઈને. તમે જય અંબે ના લખ્યું હોય કમેન્ટમાં તો લખી દેજો. તો મિત્રો, અહીંયા આપણને એક સેવા કેમ્પ મળી ગયો. માનો પ્રસાદ, ગરમ ફૂલવડી, ગરમ જલેબી, ગરમ ચા, મિનરલ વોટર, આ બધી જ સુવિધા આપી રહ્યા છે અહીંયા. તો આપણે ગાડી સાઈડ કરી અને તમને થોડું બતાવવાનો ટ્રાય કરીએ કઈ રીતની સેવા છે. મિત્રો, આપણે વિસનગરથી 2 કિલોમીટર જેટલા આયા, પારડી અને વિસનગરના વચ્ચે અહીંયા એક સેવા કેમ્પ, જય માડી પદયાત્રા સેવા કેમ્પ. અહીંયા એમના સ્વયંસેવક મિત્રો. દાદા, આપણે અહીંયા શું શું સેવા આપીએ છીએ?
અહીં અમે લાઈવ ફૂલવડી, લાઈવ જલેબી, ચા અને આરામ કરવાની વ્યવસ્થા પાછળ કરેલી છે.
બરાબર, યસ,
પદયાત્રીને સોડા, ઠંડા પીણા, આઈસ્ક્રીમની વ્યવસ્થા કરેલી છે.
બરાબર, યસ. ટોટલી મતલબ ચા નાસ્તાની ટોટલી સુવિધા અહીંયા કરેલી છે. આપણા સેવા કેમ્પ દાદા ક્યારથી ચાલુ કર્યો તમે? આજે 2017થી કરીએ.
2017થી ચાલુ કર્યો અમે. યા,
અને આમ શરૂઆત ક્યારે થાય? આ નોમના દિવસથી, આઠમથી?
આઠમના દિવસથી શરૂઆત થાય,
આઠમના દિવસથી શરૂઆત થઈ જાય તો ક્યાં સુધી રાખીએ આપણે?
11 દિવસ, 11 સુધી, 4 દિવસ કન્ટિન્યુ.
11 સુધી. બરાબર. અને આ 4 દિવસ અહીંયા ટ્રાફિક બહુ રહેતું હોય છે. પાછળ તમે બતાવી શકો, અત્યારે લાઈન શરૂઆત થઈ ગઈ છે. અત્યારે આ જો આપણે અંદર એમનું રસોડું બી થોડું અંદર તમને વિડીયોમાં બતાવી દઈશું, જે સ્વયંસેવક મિત્ર સેવા કરે છે એમને બતાવી. મિત્રો, આપણે એમના રસોડા ગૃહમાં અત્યારે આવી ગયા છીએ. આ બાજુ ચા બને છે, આ બાજુ લાઈવ જલેબી બને છે, પેલી બાજુ ફૂલવાડી બને છે. દાદા, આપણા દિવસનું કેટલું જલેબી ને પેલાનું કેટલું થતું છે?
એટલે 101 કિલોનો મેદો થતો છે, 101 કિલો જેવું બેસન થાય અને લગભગ 100થી 150 લીટરની ચા થાય.
બરાબર, જલેબીનું. આરે જલેબી આપડે અને લોકો કેટલા એવરેજ અહીંયાથી નીકળતા હશે એ બી થોડું કહી દો.
સંખ્યા તો લગભગ થતી છે રોજની 50,000 જેવી તો થતી.
50,000 જેવું થઈ જશે, 50,000 જેવું થતું છે. અહીંયા બધા લોકો જે લોકો સેવા કરી રહ્યા છે, આ બાજુ બતાવી દઈએ તો અંબાજી માતાજી એમની દરેકની મનોકામના પૂરી કરે. ચલો દાદા, જય અંબે.
જાઓ.
સો મિત્રો, આપણે પાલડી ગામમાં એક્ઝેક્ટ પહોંચી ગયા છીએ અને અહીંયા તમે જોઈ શકો છો સ્ટેટ ઓફ રામાધણી. અહીંયા રામાપીરનું મંદિર હે ને આજે ભાદરવા સુદ નોમ તો રામાપીરના નેજા અહીંયા ચડાવવામાં આવે. તો જોઈ લો, જોરદાર માહોલ આપણને જોવા મળી ગયો. તો તમને થોડો બતાવી દીધો કે ભાઈ આ રીતનો અહીંયા કંઈક માહોલ હોય છે અહીંયા. તો જય રામાપીર બી કમેન્ટમાં લખી દેજો. આપણે અંબાજીના વિડીયો સંગ જે છે એ આગળ કન્ટિન્યુ કરીએ. સો મિત્રો, આપણે અત્યારે વિસનગર ખેરાલુ હાઈવે ઉપર હતા અને અહીંયા ટ્રાફિક તમે જોઈ શકો છો, જોરદાર માહોલ. પાછળ છેક સુધી તમને લાઈન દેખાતી હશે. અહીંયા આ લોકો રેસ્ટ કરી માતાજીનો રથ બાજુમાં મૂકીને. અને અહીંયા આ બાજુ એક સેવા કેમ્પ, જય દાદા સેવા કેમ્પ વિસનગર, લીંબુ શરબત અને ઠંડા પાણીનો સેવા કેમ્પ, બધા મિત્રો સેવા કરી રહ્યા છે. અહીંયા માહોલ બહુ મસ્ત જોવા મળ્યો એટલે આપણે ઊભા રહ્યા હતા. પહેલા સેવા કેમ્પનું તમને થોડું બતાવી દઈએ, પછી ત્યાં માતાજીનો રથ પડ્યો હો, કઈ જગ્યાએથી એ માહિતી તમને એમના જોડે જઈને થોડું લઈએ. તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. તમને જો આપણા વિડીયો ક્વોલિટી વાઇઝ ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને શેર જરૂરથી કરજો. ચાલો જઈએ આપણે સેવા કેમ્પ આવી જાઓ. તો મિત્રો, આપણે સેવા કેમ્પનું શૂટ કરતા હતા. અહીંયા આપણો માતાજીનો એક રથ મળી ગયો હોય, આખું એમનું ગ્રુપ. અહીંયા ઘણા બધા લોકો પેલી બાજુ આરામ બી કરે છે. તો આપણે મળીએ અહીંયા જઈને. શું નામ કીધું દાદા આપણે?
સનાભાઈ.
અને કેટલાથી આવ્યા તમે?
અમે નડિયાદથી 10 કિલોમીટર દૂર ગુતાલ ગામમાંથી આવીએ.
બરાબર. ક્યારના નીકળ્યા, કેટલો ટાઈમ થયો નીકળ્યા મતલબ?
અમે 28 તારીખે સવારે 10 વાગે નીકળેલા.
બરાબર. એટલે મતલબ કેટલા આજે જુઓ ને, 3-4 દિવસ થયા.
4 દિવસ અમારે ચોથી તારીખે ત્યાં પહોંચવાનું.
બરાબર, ચોથી તારીખ તેઓ પહોંચી જશો એટલે હજુ 3 દિવસ થશે.
હા
બરાબર.
હા,
કેવું થાક, સેવા બેવા કેવી વચ્ચે?
ના ના, બહુ સરસ સેવા છે.
સરસ સેવા ને અહીંયા રેસ્ટ કરવા માટે બી આરામ. હા, તો માતાજીનો એમનો રથ બી અંદર વિડીયોમાં તમને શૂટ કરીને બતાવી દઈશું.
હા.
આખા એમનો ગ્રુપનું આ બાજુથી લઈ લેજો, કોઈ રહી ના જાય. પેલી બાજુ લોકો ચાલતા જોઈએ એમને બી લઈ લેજો. જય અંબે ખાલી કહેવરાઈ દેજો, જોઈ લો. જય અંબે, જય અંબે, જય અંબે. આપણે આ બાજુ બી લઈ લઈએ. આપણે એકવાર બધા જય અંબે કહી દઈશું. બરાબર, હું સાઈડમાં જતો રહું. ચલો જય અંબે કરો.
મિત્રો, આપણે ઉમતા પહોંચવા થઈ ગયા છીએ ફાઇનલી. અહીંયા એક પાછળ એક બટાકા પૌવાનો સેવા કેમ્પ, પાછળ તમે આ બાજુ બતાવી દેજો, ઘણું બધું ટ્રાફિક અત્યારે આવી રહ્યું છે. અહીંયા આપણને આપણા એક સબસ્ક્રાઈબર મિત્ર મળી ગયા છે, જે ચાલીને આવતા હતા ને આપણને ઓળખી ગયા, ગાડી સાઈડમાં ઊભી હતી, જોડે આવીને ઉભા રહે. શું નામ મિત્ર? પપ્પુભાઈ. પપ્પુભાઈ ના આખું એમનું ગ્રુપ હોય. કેટલા જણા ચાલવા વાળા બતાવી તો જોઈ લો, આ બધા લોકો ચાલવા વાળા છે, પેલા લોકો બી ચાલવા વાળા છે. પપ્પુભાઈ, ક્યાંથી આવ્યા તમે?
અમદાવાદથી આવ્યો છું.
અમદાવાદથી આવ્યા. ક્યારના ચાલે છે અમદાવાદ?
મારે 2-3 દિવસ થયા છે.
3 દિવસ. અને પહોંચતા હવે કેટલા દિવસ થઈ ગયો?
3 દિવસ લાગ્યા છે.
3 દિવસ હજુ લાગશે, બરાબર. થાક લાગ્યો?
ના ના, કોઈ જ નહીં.
નહીં લાગ્યો?
માતાજીની તમારી સેવન સો.
અરે ના ના યાર, તમારા લોકોનો સપોર્ટ હોય એટલા માટે.
સેવા છે એટલે યાર બહુ.
ચલો પપ્પુભાઈ, જય અંબે કહી દો.
તમારી ચેનલ જેમ તમારી ચેનલ હું જોઉં છું એટલે મને ભાઈ મને મળી ગયા છે.
હા,
હું ક્યારનો જ જોતો હતો ચેનલ, કીધું ભાઈ મને બધી ખબર આપે છે અંબાજીની, એટલે બહુ thank you.
અરે વાહ, અરે ના ના સરસ. તમે ચાલો આગળ, અમે પાછળ આવીએ છીએ. જય અંબે ખાલી કહી દો. જય અંબે, જય અંબે. મિત્રો, આપણે ઉમતા પહોંચવા થઈ ગયા હતા ને અહીંયા આપણને એક બટાકા પૌવાનો સેવા કેમ્પ જોવા મળ્યો. જય અંબે સેવા કેમ્પ, ફ્રેન્ડ સર્કલ રાણીપ અમદાવાદ વાળાનો. દહીં મમરી અને બટાકા પૌવાનો એમનો સેવા કેમ્પ. અને સાંજનો ટાઈમ થઈ ગયો, વરસાદ આપણે રેગ્યુલર શૂટ કરીએ પ્રમાણે વરસાદની બી શરૂઆત થઈ ગઈ છે. થોડો થોડો વરસાદ અત્યારે આવી રહ્યો. લોકો ચાલવામાં બહુ મોટી માત્રામાં લોકો ચાલી રહ્યા છે. અંદર જઈએ, તમને કેમ્પ વિશે થોડી માહિતી આપીએ. ચલો આવી જાઓ. સો મિત્રો, અત્યારે જય અંબે સેવા કેમ્પમાંથી અત્યારે આપણી જોડે અહીંયા વિરેન્દ્રભાઈ છે. કેમ છો દાદા? જય અંબે.
બસ, જય જય અંબે, જય શ્રી કૃષ્ણ.
આપણા સેવા કેમ્પ વિશે થોડી માહિતી આપો.
ઓકે, અમે હાલ અમદાવાદથી, અમે અમદાવાદ રાણીપ એરિયામાંથી આવીએ છીએ અને 2009થી અમે કેમ્પનું સ્ટાર્ટ કર્યો છે.
બરાબર. બરાબર.
નાના પાયાથી કેમ્પનું સ્ટાર્ટ કર્યું હતું અને તમામ અમે મિત્રો છે. અમારે 25થી 30 જણની ટોળકી છે. અમારા બધા ગ્રુપના મિત્રો છીએ.
બરાબર.
અમે બધા જ મિત્રો આવી ગયા.
બરાબર.
અમારા કેમ્પનું ફ્રેન્ડશીપ સર્કલ નામ છે, રાણીપથી છે.
બરાબર. યસ, બરાબર.
અને છેલ્લા 2009થી, એટલે અમારા 17મું વર્ષ ચાલે છે.
17 વર્ષ, હા, 16 17.
17 વર્ષથી કે આયોજન કરીએ છીએ અને માતાજી ઉપર ભક્તિભાવ છે.
બરાબર. યસ
આજુબાજુના ગામવાળાનો ભયંકર સપોર્ટ કહેવાય તો ભાઈ કહેવી શકાય છે.
યસ,
બટાકા પૌવા છે, ચા કોફી બી હોય છે. પછી અમારા મોટે 2000થી 2500 માણસનો આરામગૃહ છે,
અંદર ટેન્ટમાં જતા
બરાબર.
બરોબર છે.
આરામ ગૃહ, આરામ ગૃહ
રહો,
આ વખતે અમે થોડું
બી.
નાસ્તો લઈ
આરામગૃહ છે. આ
યસ.
દરેકે.
વખતે અમે થોડું મેનુ ચેન્જ કર્યું છે કે પબ્લિકને થોડો આનંદ આવે, ઉલ્લાસ આવે
આ વખતે શું શું કહો? આ વખતે શું શું કહો?
મીડિયા વાળા ભાઈ, આખા અમારા
અને આવો જુસ્સો આવવો જોઈએ.
હા
ગ્રુપમાં વિડીયો લેવો પડશે હો.
એટલે હવે એના પબ્લિકને ચાલવામાં આમ જુસ્સો, એટલે લાઈવ
બધા સેવા વાળા જ
હા,
લાઈવ ગોઠવાનું પ્લાનિંગ કર્યું.
છો.
બરાબર.
એટલે સવારે બટાકા પૌવા આપીએ છીએ
હા.
હા, બરાબર.
મોર્નિંગમાં. એના પછી થોડો લાઈવ ગોટા આપીએ છીએ, સિંગ તેલમાં, પ્યોર સિંગ તેલમાં આપીએ છીએ.
પ્યોર સિંગ તેલમાં બને, બરાબર.
પછી થોડુંક બપોરે 12, 12:30, 1 વાગે છે એટલે દહીં મમરી આપી છે ઠંડા.
બરાબર, દહીં મમરી અત્યારે ચાલુ જ છે.
દહીં મમરી અત્યારે ઓલરેડી અત્યારે ચાલુ છે.
આપણે ક્યારથી શરૂઆત કરીએ અને ક્યાં સુધી સેવા કેમ્પ ચાલુ રહેશે?
અંદર કોઈએ ગંદકી કરવી નહીં.
અમે ભાદરવી પૂનમ જે નોમના દિવસથી ચાલુ કરીએ છીએ, નોમ, દસમ, અગિયારસ, બારસ,
પાછળ આવવા વાળા દરેકે આપણા ભાઈઓ જ છે.
યસ, બરાબર બરાબર બરાબર
બરોબર, 4 દિવસ કરીએ છીએ. 4 દિવસનો કેમ્પ કરીએ છીએ અને બારસના દિવસે સાંજે પૂર્ણાહુતિ કરીએ છીએ.
બરાબર. તો જેટલા પણ લોકો સેવા કરી રહ્યા છે તમારી દરેકની મનોકામના માતાજી પૂરી કરે. આપણે જય અંબે કહી દઈએ એકવાર.
બટુ,
ઓકે,
જય અંબે,
ચલાઈ જાય.
જય અંબે, જય અંબે, જય અંબે.
જય અંબે કહી દે. સો મિત્રો, આપણે ફાઇનલી હવે ઉમતા ગામમાં પહોંચવા થઈ ગયા. આ બાદ તમે ખાલી આગળ ઝૂમ કરીને એકવાર માહોલ જુઓ. તમને ખરેખર હજી આજ તો પહેલો દિવસ છે, સતત 2 થી 3 દિવસ, મતલબ નૂમ, દસમ, અગિયારસ, આ 3 દિવસ આ રૂટ ઉપર એટલું બધું ટ્રાફિક રહે છે કે તમે ખરેખર જો ગુજરાતના કોઈ પણ છેડેથી જોતા હોય, ફિઝિકલી આવી શકતા હોય ને, તો ખાલી એકવાર આવજો, તમને બહુ જ જોવાની મજા આવી જશે. બાકી જો તમે ના આવી શકતા હોય તો વિડીયોમાં તો આપણે તમને બતાવવાનો ટ્રાય કરીશું જ. અહીંયા મોટા મોટા 2-3 સેવા કેમ્પો, તો આપણે ગાડી અહીંયા થોડી સાઈડમાં કરીએ અને તમને સેવા કેમ્પ બતાવીએ. અહીંયા એક સેવા કેમ્પ જે આઈસ્ક્રીમનો હ, પેલી બાજુ બી છે એક લાઈવ ઢોકળાનો, સાઈડમાં કરીને તમને બતાવીએ વન બાય વન. ચાલો તો મિત્રો, ફાઇનલી આપણે ઉમતા પહોંચવા થઈ ગયા હતા ને અહીંયા ભારત પેટ્રોલિયમનો પેટ્રોલ પંપ, એની એક્ઝેક્ટ બાજુમાં એક આઈસ્ક્રીમનો સેવા કેમ્પ, એ તમને આપણે બતાવી દઈશું વિડીયોમાં. અહીંયા એક બીજો સેવા કેમ્પ, અંબાજી પગપાળા યાત્રાળુ સેવા કેમ્પ. અહીંયા એમના બધા મિત્રો, મૌલિકભાઈ અત્યારે આપણા જોડે. મૌલિકભાઈ, આપણા કેમ્પ વિશે થોડી માહિતી આપી.
અમારો માઝા અને લાઈવ ઢોકળાનો કેમ્પ છે. અમે ગઈકાલે સ્ટાર્ટ કર્યું હતું સાંજે, તે પછીથી અત્યાર સુધી કન્ટિન્યુઅસલી ચાલુ છે.
બરાબર બરાબર, ઓકે. આપણે લાઈવ ઢોકળા અને માઝાનો અહીંયા સેવા કેમ્પ હોય એમનો, આપણે ગઈકાલથી ચાલુ કર્યું ને, અને ક્યાં સુધી રહેશે?
ગઈકાલથી ત્યાં સુધી જે અમે માલ લઈને આવ્યા છીએ પૂરો થશે ત્યાં સુધી.
બરાબર, ત્યાં સુધી ચાલુ રહેશે. એવરેજ આમ કેટલા લોકો પ્રસાદી ઘણી બધી કદાચ કેટલી બધી છે જો એસ્ટિમેટ કહીએ તો?
એવરેજ અમે એવી ગણતરી છે કે ભાઈ માઝામાં 12-15 હજાર લોકો પ્રસાદ લેશે અને ઢોકળામાં 4-5 હજાર લોકો પ્રસાદ લેશે.
બરાબર, ઢોકળામાં, બરાબર. અને લાઈવ ઢોકળાનું જે કેમ્પ હોય ને, એમાં લાઈવમાં એટલે લાઈવ જ આપણે તમને વિડીયો બતાવીશું, ગરમા ગરમ જ સીધા પીરસવામાં આવું. અહીંયા બધા એમના જે પણ મિત્રો, હું સાઈડમાં જતો રહું, બધા લોકો કવર થઈ જાય. એકવાર આપણે જય બોલાવી દઈએ માતાજીની. બોલાવડો, બોલો શ્રી અંબે માત કી
જય.
જય અંબે. તો મિત્રો, આપણે ઉમતા પહોંચી ગયા હતા. અહીંયા હિન્દુસ્તાન પેટ્રોલિયમના આગળ એક મોટો સેવા કેમ્પ, શ્રી ગાયત્રી બાળ મંડળ એસી ઘર પરિવારનો સેવા કેમ્પ. દાદા અત્યારે આપણે જો, દાદા શું નામ કીધું તમારું?
મારું નામ અનિલભાઈ બાબુલાલ પટેલ.
બરાબર. આપણા સેવા કેમ્પ વિશે થોડી માહિતી આપો, શું શું આપણે સેવા કરીએ?
આપણે સેવા કેમ્પમાં ચાલુ સાલે અમારા શ્રી ગાયત્રી બાળ મંડળ નવરાત્રિના 50 વર્ષ પૂર્ણ થાય છે.
હા, બરાબર.
એ હિસાબથી અમારા પરિવારના એક મિત્ર મારો ભાઈ ગણો, એ ભાઈએ ચાલુ સાલે નવરાત્રીની શતાબ્દી મહોત્સવ ઉજવવા માટે પણ તમામ ખર્ચો એનો હતો.
બરાબર, હા, બરાબર.
અને સેવા કેમ્પ કે આપણે ચાલુ કરીએ તો અંબાજી જતા માઈ ભક્તોને દરેકને પ્રસાદ રૂપે કંઈક ના કંઈક વસ્તુ મળે, એટલે આજે નૂમથી અમે ચાલુ કર્યો.
હા, બરાબર, બરાબર,
બારસે વહેલી સવાર સુધી અમારો કેમ્પ ચલાવવાનો છે અવિરત.
બરાબર.
અને માતાજી એ દાતાશ્રીને પણ ખૂબ ખૂબ
આપે. એમાં આપણે સેવામાં શું શું આપી રહીએ કઈ જગ્યાએ?
અત્યારે હાલ આપણે આઈસ્ક્રીમ આપી રહ્યા છીએ.
બરાબર,
50,000 કપનો આપણે આઈસ્ક્રીમનો ઓર્ડર આપ્યો છે.
બરાબર,
50,000 કપ આઈસ્ક્રીમ આવી રહ્યો એટલે તરત બીજી આઈટમ આવી જશે, અને એ પણ આવી રહે તો ત્રીજી પણ આવી જાય, પણ અવિરત ચાલુ ને ચાલુ બારસની વહેલી સવારની 5 વાગ્યા સુધીનો આ કેમ્પ ચાલુ રહેશે.
બરાબર. વસ્તુ ચેન્જ થઈ જશે. બરાબર, બરાબર. મતલબ જો ને આજે નોમ થઈ ને, આજે નોમથી બારસ એટલે 3-4 દિવસ જેવો ચાલુ રહેશે.
નોમ હા, 3 દિવસ પાક્કા, 3 દિવસ પાક્કા.
બરાબર. તો અહીંયા એવરેજ લોકો અહીંયાથી કેટલા જતા હશે એમ જો તમને આઈડિયા હોય તો
અમારે તો એવરેજ
દિવસના? જો
દિવસ તો કોઈ ગણ્યું નથી, પણ એકાદ લાખ માણસની ગણતરી ખરી.
બરાબર. અહીંયા બધા સેવા કેમ્પો, મતલબ બધા યાત્રા સંઘો ભેગા થાય તો ટ્રાફિક બહુ થાય. આપણે એમના જે મિત્રો હશે એ બધા ચારે બાજુ કવર કરીને બતાવી દેજો.
હા, ટ્રાફિક.
એકવાર જય બોલાવી દઈએ આપણે.
બોલો અંબે માત કી જય.
માં સો મિત્રો, ફાઇનલી આપણે સાંજના 6 વાગ્યાનો ટાઈમ થઈ ગયો, હું તમને બતાવી દઉં. અને આપણે ઉમતા પહોંચી ગયા છીએ. વિસનગરથી 10 કિલોમીટર આ બાજુ આવ્યા છે અને આપણા સબસ્ક્રાઈબર અહીંયા મળી ગયા. ક્યાં નામ હે આપકા? અને રાજસ્થાનથી છે, રાજસ્થાનથી.
शंकरलाल।
क्या नाम है और क्या बोला आपने अभी फॉलो करते थे वो कुछ?
शंकरलाल। आपको फॉलो करते हैं और हम वहाँ से आबू रोड से मेहसाणा आते हैं।
हाँ,
मेहसाणा से 15 साल पैदल यात्रा करते हैं हम अंबाजी के लिए।
ઓકે. 15 વર્ષથી આબુ રોડથી મહેસાણા આવું છું ને પછી મહેસાણાથી અંબાજી ચાલતા જાઉં છું. છેલ્લા 15 વર્ષથી આવું. क्या नाम बोला आपने भैया?
शंकरलाल नाम है।
आपका नाम?
विशाल।
ओके, चलो दोनों भैया यहाँ पर खड़े हैं।
ये मेरा बेटा है।
जय अम्बे कह दो एक बार आप। जय अम्बे।
जय अम्बे, जय अम्बे, जय अम्बे।
कैसा है यहाँ पर? यहाँ ऐसा कैसा है यहाँ पर सब सेवा बेवा?
ठीक ठीक है भाई। हाँ, सेवा बहुत अच्छी सेवा है। हाँ, बहुत अच्छी सेवा होती है।
बहुत अच्छी सेवा है ना?
और बारिश भी अम्बे माँ की तरफ से रुक गई है।
कैसा लगता है? रुक गई है। और क्या कैसा गुजरात कैसा लगता है, राजस्थान?
बहुत अच्छा लगता है गुजरात, इसलिए तो हम पैदल आते हैं।
लोग कैसे है यहाँ के?
लोग बहुत अच्छे हैं कि जैसे ऐसा कुछ भय जैसी बात नहीं है, हम रात को भी ऐसे चलते हैं।
कोई बात नहीं। आप चलकर जा रहे हो, अम्बे माँ आपकी मनोकामना सारी पूरी करे दोनों की। एक बार जय अम्बे बोल दो।
जय अम्बे, जय अम्बे।
જય અંબે, જય અંબે, જય અંબે. ચલો સો મિત્રો, ફાઇનલી આપણે વિસનગરથી 10 કિલોમીટર અહીંયા ઉમતા ગામમાં પહોંચી ગયા છીએ. ટાઈમ તમે જોઈ શકો છો 6 અને 4, મતલબ 6 વાગી ગયા છે. અને અહીંયા તમને આપણે જે સેવા કેમ્પો બતાવ્યા મસ્ત મસ્ત, હજુ તમને અહીંયાથી આગળ હવે રાતનું શૂટ કરશું તો રાતનો સીન તમને જોવા મળશે. આપણે આગળ ઉમતા, રંગપુર, ખેરાલુ સુધી શૂટ કરવાના છીએ, તો એ તમને નેક્સ્ટ પાર્ટમાં બતાવીશું. એના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આપણે આનું અલગથી પ્લેલિસ્ટ બનાવ્યું છે, તો પ્લેલિસ્ટ જઈને તમે એ વન બાય વન વિડીયો તમે જોઈ શકો છો. આપણી અંબાજી વિડીયો સિરીઝ હજુ તમારા માટે લાવવાના છીએ નવા વિડીયો, એના માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. કમેન્ટમાં જય અંબે જય અંબે જરૂરથી લખી દો. ચાલો, જય અંબે.